ગાંધીનગર સામર્થ હેવન છ પરિવાર દ્વારા નવરાત્રી દરમિયાન વેશભૂષા કાર્યક્રમ યોજાયો. આ બંને મહોત્સવમાં વિવિધ ધાર્મિક વિધિઓ અને પૂજાના યજમાન પદની જવાબદારી સોસાયટીના અનેક પરિવારોએ ઉત્સાહભેર સંભાળી હતી. ગાંધીનગર સામર્થ હેવન છ પરિવાર દ્વારા આ વર્ષે નવરાત્રી બે હજાર પચીસમાં જગતજનનીમાં જગદંબાનું આરાધના પર્વ નવરાત્રી શ્રાદ્ધ ઉમંગભેર ઉજવાઈ રહી છે. ગાંધીનગર સામર્થ હેવન છ પરિવાર દ્વારા આ વર્ષે નવરાત્રી બે હજાર પચીસમાં જગતજનનીમાં જગદંબાની આરાધનાનું પર્વ નવરાત્રી ખૂબ જ ઉમંગભેર ઉજવાઈ રહી છે. આ દ્વારા વેશભૂષા કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં વિવિધ વેશભૂષા સાથે ખેલૈયાઓ ગરબે રમતા જોવા મળ્યા. ગાંધીનગર સામર્થ હેવન છ પરિવાર દ્વારા આ વર્ષે નવરાત્રી બે હજાર પચીસમાં નવરાત્રીનો રંગ જામ્યો, ત્યારે ગાંધીનગર સામર્થ હેવન છ પરિવાર દ્વારા સમાજ તથા અન્ય સમાજ તથા લોકોને સંદેશ આપતી થીમ પર ગરબાની રમઝટ બોલાવતા નજરે પડ્યા. ત્યારે હાલ તો ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા. એક મિનિટ પણ બગાડવા માંગતા ન હોય તેમ વિવિધ થીમ અને ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા ગાતા જોવા મળ્યા હતા.
ઓડણ ક્યાં હાવજ અડધી રાતે મરી મટવાઈ તો દેશની માટે. ઓ ડણ ક્યાં હાવજ જોને અડધી રાતે મરી મટવાઈ તો.